નમસ્કાર મિત્રો, આજે આ ભીલોના ગામ ઉપર ભારે સંકટ આવ્યું છે, કારણ કે પેલા પરદેશી વેપારીએ આ ભીલોની ચમત્કારી દેવીની મૂર્તિની માંગ કરી છે. તેથી રાજાએ તેના 10,000 સિપાહીઓ મોકલ્યા છે કે જાઓ, આ આખાએ ગામને ઉજ્જડ બનાવી નાખો અને ગામના એક એક ભીલોને મારી અને મોતને ઘાટ ઉતારી દો, અને પછી એ મૂર્તિને લઈ અને અહીંયા આવો અને પછી આપણે એ મૂર્તિને આ પરદેશીને અર્પણ કરવાની છે. અને ત્યારે આ સેનાપતિ 10,000 સિપાહીઓ સાથે ત્યાં ભીલોના ગામ ઉપર ચડાઈ કરે છે. ત્યારે આ બાજુ ભીલોના ગામમાં દેવનાથ મુખીના બંને દીકરાઓ રામ અને શ્યામ 10 વર્ષની ઉંમરે યુદ્ધ લડવા માટે તૈયાર થયા છે. ત્યારે એમની સાથે સાથે એ ગામના હરેક માણસે પોતપોતાના હાથમાં હથિયાર લીધા છે અને કહે છે કે આજે તો આપણી દેવી માટે કાં તો મરી જવું છે કાં તો મારી નાખવા છે, પરંતુ પીછેહટ તો કરવી નથી. અને આમ રામ અને શ્યામ બંને જણા આખા ગામને લઈ અને તેઓ પણ ગામની પાદરે યુદ્ધ માટે પહોંચી ગયા છે. અને આ બાજુ 10,000 સિપાહીઓનું સૈન્ય પણ સામે આવીને ઊભું રહી ગયું છે. ત્યારે આ બાજુ આ જોગીનાથ પોતાની આંખમાં આંસુ છે અને રડતા રડતા આ ભીલોની દેવીની મૂર્તિ પાસે આવે છે અને ત્યાં આવી અને કહે છે કે હે માડી, આજે મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે અને જો કદાચ મેં તને અહીંયા સ્થાન ના આપ્યું હોત અને હું આ ગામમાં જ ના આવ્યો હોત તો સારું હતું, કારણ કે આ ગામ ઉપર આજે આવડું મોટું સંકટ આવ્યું ને એનું કારણ માડી તમારી મૂર્તિ છે. અને જો તમારી મૂર્તિને લઈને જ હું અહીંયા ના આવ્યો હોત ને તો આ ભીલોનું ગામ આમ ઉજ્જડ ના બનોત અને આ ગામ ઉપર આટલું ભારે સંકટ પણ ના આવોત. અને ત્યારે જોગીનાથનો આવો કરુણ પોકાર સાંભળતાની સાથે જ ભીલોની દેવીએ અવાજ કર્યો કે જોગીનાથ, હું હજી બેઠી છું અહીંયા ગામમાં અને તમે એમ કેમ કહો છો કે આ ગામ ઉજ્જડ થશે? ત્યારે જોગીનાથ કહે છે કે પણ માડી, આ ભીલો તો લગભગ 1000 છે અને પેલા સિપાહીઓ 10,000 છે, તો માડી ગામના પાદરે લોહીની રેલમ છેલ થશે અને કેટલાય ભીલ સમાજના માણસો મરી જશે અને માડી એનું મોતનું કારણ તો આપણે જ બનશું ને. ત્યારે ભીલોની દેવી કહે છે કે હે જોગીનાથ, તમે એની ચિંતા કરશો નહીં, હું આ ગામમાં બેઠી છું ને તો આ ગામના એક પણ માણસનો વાળ વાંકો નહીં થવા દઉં. ત્યારે જોગીનાથ કહે છે કે માડી, જો તું ધારે ને તો થાય, બાકી કાંઈ ના થાય. ત્યારે એ ભીલોની દેવી એટલું કહે છે કે હે જોગીનાથ, તમને શું લાગે છે કે હું અહીંયા મૂર્તિમાં ચૂપચાપ બેસી રહીશ? અરે નાના જોગીનાથ, આ ગામના મુખીને મેં બે દીકરા આપ્યા છે અને એ બે દીકરાઓ મારું જ રૂપ છે અને એ બંને દીકરાઓના ખોળીએ હું ભીલોની દેવી સાક્ષાત છું અને એ બંને દીકરાઓ યુદ્ધ લડે ને એ ખાલી તમે જોજો. અને હે જોગીનાથ, તમે એમ ના વિચારતા કે એ બંને દીકરાઓ યુદ્ધ લડી રહ્યા છે, પરંતુ એ દીકરાઓના શરીરમાં આવી અને હું ભીલોની દેવી યુદ્ધ લડીશ. અને જો ગામના એક પણ માણસને કાંઈ થવા દઉં ને તો મારા ભીલ સમાજના માણસો જે મારી પૂજા કરે છે ને એ પૂજા કરવી નકામી છે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જોગીનાથ ખુશ થાય છે અને કહે છે કે ભલે દેવી, હવે તો તમે કરો એ ખરું, બાકી અમારાથી હવે કાંઈ ના થાય. અને આમ આટલું કહી અને આ જોગીનાથ તો ત્યાં જ પોતાની આંખો બંધ કરી અને પોતે દેવીના સ્મરણમાં બેસી જાય છે. અને પછી તો રામ અને શ્યામ બંનેના શરીરમાં આ દેવી પ્રવેશ કરે છે અને પ્રવેશ કરતાની સાથે જ બંને જાણે એક મહાન યોદ્ધા હોય એવી રીતે તલવાર ઊંચી કરી અને દુશ્મન સેનાપતિને લલકાર કરતા કહે છે કે હે સેનાપતિ, તારામાં હિંમત હોય ને તો થોડા થોડા નહીં પરંતુ 10,000 સિપાહીઓને એકી સાથે મોકલી દે. અને જો આ 10,000 સિપાહીઓમાંથી જો એકાદ સિપાહી પણ જો અમને ઘાયલ કરી જાય ને તો જાઓ, મૂર્તિ તમને આપી દેવી છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ગામના સૌ માણસો ડરી ગયા અને તેઓ પાછા ખસી ગયા. અને આ બાજુ દુશ્મન સેનાપતિ હસવા લાગ્યો અને કહે છે કે રામ અને શ્યામ, તમે બંને જણાએ આજે મારી સામું આવી ચુનૌતી રાખી અને ખૂબ મોટી ભૂલ કરી છે. અને જો આજે મારા સિપાહીઓ તમને મારી ના નાખે ને તો કહેજો. ત્યારે રામ કહે છે કે હે સેનાપતિ, એકવાર તો કહ્યું કે અમારા શરીરમાંથી એક ટીમ્પુ લોહી પણ તમારા માણસો જો બહાર કાઢી જાય ને તો જાઓ, મૂર્તિ તમને આમ જ આપી દેવી છે. અને હવે વાતોમાં વાર ના કરો અને યુદ્ધની તૈયારીઓ કરો. અને આટલું કહેતાની સાથે જ સેનાપતિએ હુકમ કર્યો કે જાઓ સિપાહીઓ, આ બંને રામ અને શ્યામને મારી અને નાના નાના ટુકડા કરી નાખો. અને આટલો હુકમ મળતાની સાથે જ સિપાહીઓનું ટોળું દોડ્યું આ બંને ભાઈઓની સામું. ત્યારે આ બંને ભાઈઓ પોતાની તલવારથી એ સામે આવેલા એક એક સિપાહીના માથા વધેરવા લાગ્યા અને ક્ષણભર વારમાં તો ત્યાં માણસોના શવના ઢગલા થવા લાગ્યા અને ત્યાં ઘણા બધા સિપાહીઓને આ બંને ભાઈઓ મારી રહ્યા છે. અને આ રામ અને શ્યામ એક એવું યુદ્ધ લડી રહ્યા છે કે એમના ગામના પાદરેથી એક પણ સિપાહી એમના ગામમાં પ્રવેશ કરી શકતો નથી અને એક એક સિપાહીને મારવા લાગે છે. અને આમ કરતાં કરતાં 5,000 સિપાહીઓને આ બંને ભાઈઓ મારી નાખે છે. અને 5,000 સિપાહીઓનું મોત થયા બાદ જ્યારે સિપાહીઓ પાછા પડવા લાગ્યા ત્યારે શ્યામ કહે છે કે હે સેનાપતિ, હજુ પણ વખત છે અને વેળા વીતી ગઈ નથી અને હજી પણ તમારા 5,000 જેટલા સિપાહીઓ જીવતા છે, તો એમને કહો કે તમારો જીવ વાલો હોય ને તો અહીંયાથી ભાગી જાય, નહીતર આજે એમને પણ મોતને ઘાટ ઉતારી દેવામાં આવશે. ત્યારે સેનાપતિ કહે છે કે મારા સિપાહીઓ ક્યારે પીછેહટ નહીં કરે.
ત્યારે રામ કહે છે કે હે કાયર સેનાપતિ, તારામાં કેમ હિંમત નથી? અને જો આટલા બધા તારા સિપાહીઓ મરવા માટે તૈયાર હોય તો પછી તને અમારી સામું લડવા આવતા ડર લાગે છે કે શું? અને આમ જ્યારે રામે આ સેનાપતિને ઉપસાવ્યો ત્યારે સેનાપતિ પોતાની મ્યાનમાંથી તલવાર બહાર કાઢી અને આ રામ અને શ્યામની સામું યુદ્ધ લડવા માટે આવે છે. અને તલવારના એકી ઝાટકેથી જેવું રામનું માથું કાપવા ગયો ત્યાં તો શ્યામે તેની તલવાર આડી કરી અને પછી રામે પોતાની તલવારથી આ સેનાપતિનું માથું ધડથી જુદું કરી નાખ્યું અને સેનાપતિ ત્યાં જ મોતને ઘાટ ઉતરી ગયો અને તેના શરીરમાંથી દળદળ લોહી વહેવા લાગ્યું. ત્યારે આવી ઘટના જોતાની સાથે જ આ 5000 વધેલા સિપાહીઓ ગભરાણા અને એકબીજાને કહેવા લાગ્યા કે અરે, આ બંને ભાઈઓ કોઈ જેવા તેવા નથી, પરંતુ લાગે છે કે તેઓ કોઈક વિદ્યા જાણે છે અથવા તો તેમનામાં કોઈ દેવી શક્તિ પ્રવેશ કરી ગઈ છે અને આવું યુદ્ધ આવા 10 વર્ષના બાળકો ના લડી શકે, માટે ચાલો આપણો જીવ બચાવીને ભાગી જઈએ. અને આમ પછી તો એ ભીલોના ગામના સીમાડેથી એ 5000 વધેલા સિપાહીઓ ત્યાંથી રણભૂમિ છોડી અને ગળગળતી દોટ મૂકી અને પોતાના રજવાડા તરફ ભાગે છે અને ભાગતા ભાગતા પહોંચે છે પોતાના રજવાડામાં. અને ત્યાં પહોંચતાની સાથે જ તેઓ મહારાજને બધી વાત કરતા કહે છે કે મહારાજ, આપણા સેનાપતિને મારી નાખ્યા છે અને ખાલી એ રામ અને શ્યામ બંને ભાઈઓ જ એવા હતા કે જેમણે આપણા 5000 સિપાહીઓને મોતને ઘાટ ઉતારી દીધા છે. અને સેનાપતિ એમની સામું લડવા ગયા ને ત્યારે સેનાપતિને પણ એક ક્ષણભર વારમાં મોતને ઘાટ ઉતારી દીધા છે. અને હવે જો અમે એમની સામું લડવા ગયા હોત ને તો બંને અમને પણ મારી નાખોત, કારણ કે ખબર નહીં તેમણે કેટલું ભયંકર અને વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે, કોઈને પણ છોડતા નથી. ત્યારે આવી ઘટના સાંભળતાની સાથે જ રાજાને ખૂબ જ ગુસ્સો આવે છે અને કહે છે કે હે કાયરો, તમે પીઠ બતાવીને ભાગી ગયા. મને એટલો વિશ્વાસ હતો કે તમે મૂર્તિને લઈને આવશો, પરંતુ તમે તો સાવ કાયર છો અને આવી સેનાની મારે શું જરૂર છે? માટે તમે બધા મારી નજરો સામેથી ચાલ્યા જાઓ, નહીતર હું તમને મારી નાખીશ. અને ત્યારે આ 5000 વધેલા સિપાહીઓ ત્યાંથી ચાલ્યા જાય છે. અને હવે મહારાજ સભા ભરીને બેઠા છે અને તેમના દરબારીઓને કહે છે કે આ રામ અને શ્યામ એવા તો કેવા જબરા છે કે તેમણે આપણા ખૂંખાર સેનાપતિને ક્ષણભર વારમાં મોતને ઘાટ ઉતારી દીધો. અને એ ભીલોની દેવીની એ મૂર્તિમાં એવું તો શું છે કે એ મૂર્તિ માટે ખાલી આટલા મુઠ્ઠીભર ગામના માણસો રાજાના સિપાહીઓ સામે લડવા તૈયાર થઈ ગયા અને તેમણે મારી સામે વિદ્રોહ કર્યો છે, પણ હું એમને છોડીશ નહીં. અને એ મૂર્તિમાં જરૂર કાંઈક તો એવું છે કે જેનાથી આટલા બધા સોના મોહર આપવા છતાં પણ એ વેપારીને એ મૂર્તિ જ લેવી છે અને આ બાજુ પોતાને મોત મંજૂર છે પરંતુ મૂર્તિ આપવી નથી. તો પછી એ ભીલોના ગામમાં જઈ અને મારે તપાસ કરવી પડશે અને પછી જ એ મૂર્તિને આપણે હાસિલ કરીશું. અને ત્યારે એટલામાં તો પેલો પરદેશી વેપારી આવે છે અને આવીને કહે છે કે મહારાજ, તમારાથી જો મૂર્તિ ના આપી શકતા હોય તો મેં તમને આપેલા બધા હીરા મોતી અને માણેક મને પાછા આપી દો. હું એમ માની લઈશ કે તમારા બાવળે બળ નથી અને તમે આ મૂર્તિને નહીં લાવી શકો. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ રાજા ત્યાંથી સિંહાસન ઉપરથી ઊભા થઈ જાય છે અને કહે છે કે હે વેપારી, તમે બોલવામાં મર્યાદા રાખો અને તમે એમ કહેતા હોય ને કે આ મૂર્તિ લાવવામાં અમે સક્ષમ નથી, તો આજ પછી એ મૂર્તિ લેવા હું પોતે જઈશ અને એ પણ પહેલાં એ જાણીશ કે આ મૂર્તિમાં એવું તો શું છે કે જેના માટે આ ભીલોનું આખું ગામ મરવા માટે પણ તૈયાર છે અને મારી નાખવા માટે પણ તૈયાર છે. ત્યારે પરદેશી કહે છે કે એ બધી તો મને ખબર નથી, પરંતુ આ મૂર્તિ મને ગમી ગઈ છે અને મારે એ દેવીની મૂર્તિ જોઈએ છે અને તમે ના આપી શકતા હોય તો મને ના પાડી દો. ત્યારે મહારાજ કહે છે કે હે પરદેશી, તમે અમારા રજવાડામાં થોડાક દિવસો પૂરતા મહેમાન ગતિ કરો અને મને 10 દિવસનો સમય આપો. 10 દિવસમાં હું એ મૂર્તિને તમારી સામું લાવીને મૂકી દઈશ અને એ ગામમાંથી એક પણ માણસ જીવતો પણ નહીં હોય. અને આમ આટલું કહી અને મહારાજ ત્યાંથી ચાલી નીકળે છે અને પછી પોતે વેશ પલટો કરે છે અને વેશ પલટો કરી અને રાણીને કહે છે કે હે મહારાણી, હું વેશ પલટો કરી અને થોડા દિવસો પૂરતો હું ભીલોના ગામમાં જાઉં છું અને ગામમાં જઈ અને મારે એ જાણવું છે કે એ ભીલોની દેવીની મૂર્તિ એવી તો કેવી જબરી છે કે એના માટે આ આખું એ ગામ હવે મરવા માટે તૈયાર થયું છે અને આવા મહાન રાજા સામે તેઓ વિદ્રોહ કરી રહ્યા છે. ત્યારે મહારાણી કહે છે કે મહારાજ, તમારે જે કરવું હોય તે કરો, પરંતુ ધર્મના માર્ગ ઉપર રહીને કરજો અને અધર્મનો માર્ગ અપનાવશો નહીં, નહીતર તમારું સર્વનાશ થઈ જશે. ત્યારે મહારાજ કહે છે કે મહારાણી, હું એક રાજા છું અને મારે તમારી સલાહની જરૂર નથી. અને આમ આ બાજુ રાજા વેશ પલટો કરે છે તો આ બાજુ પેલા બંને રામ અને શ્યામને આખું એ ગામ ભેટી પડે છે અને તેમને સન્માન સાથે ગામમાં પાછા લઈ જાય છે અને ભીલોની દેવીની પાસે પહોંચી અને બધા જ આ દેવીના દર્શન કરે છે. અને ત્યારે પેલા ધ્યાનમાં બેઠેલા જોગીનાથ જાગે છે અને કહે છે કે આવી ગયા મારા દીકરાઓ. ત્યારે રામ કહે છે કે હે મહાત્મા, ચિંતા કરવાની જરૂર નથી, આપણા ગામના એક પણ માણસનું મોત નથી થયું અને એમના 5000 સિપાહીઓને મોતને ઘાટ ઉતારી દીધા છે. અને એટલું જ નહીં, પરંતુ એમના સેનાપતિને પણ મારી નાખવામાં આવ્યો છે અને 5000 સિપાહીઓ ગળગળતી દોટ મૂકી અને આપણા ગામના પાદરેથી ભાગી ગયા છે. આમ કહી અને બંને ભાઈઓ ખળખળ હસી અને એકબીજાને હાથ તાળી આપે છે. ત્યારે બાજુમાં ઊભેલા દેવનાથ મુખીની આંખમાં આંસુ છે. ત્યારે આ જોગીનાથ કહે છે કે હે દેવનાથ મુખી, તમારી આંખમાં આંસુ કેમ છે? ત્યારે દેવનાથ મુખી એટલું કહે છે કે હે મહાત્મા, મને ખબર છે કે આજે આપણા ગામની જીત થઈ છે, પરંતુ એ તો એક મહાન રાજા છે અને આપણું ગામ રહ્યું ને એવા તો એમની પાસે હજારો ગામડાઓ છે અને આવડું તુચ્છ ગામડું એવડા મોટા સમ્રાટ રાજાની સામું ક્યાં સુધી લડશે? અને તેઓ આ મૂર્તિ જોઈ ગયા છે તો મૂર્તિ લીધા વગર તેઓ રહેવાના નથી. અને કોણ જાણે આજે એમના સેનાપતિનું મોત થયું છે તો હવે કેવી રણનીતિ બનાવશે અને ફરી બીજી વાર તેઓ આક્રમણ કરવા તો જરૂર આવશે. ત્યારે આટલી વાત સાંભળી અને રામ અને શ્યામ કહે છે કે હે બાપુજી, તમે ચિંતા નહીં કરો, અમે છીએ ને. અને જો અમે મરી ગયા ને તો પણ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આ ભીલોની દેવી તો છે ને, એ તમારી રક્ષા કરશે અને આ ગામને બચાવશે. અને આમ આખું ગામ ભીલોની દેવીનો જય જયકાર કરે છે. અને મિત્રો, હવે આ ગામ ઉપર કેવું નવું સંકટ આવે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.